સામે ડ્રોન આવી ગયું છે અત્યારે. મિત્રો હવે અત્યારે અહીંયા પ્રસાદી શરૂ થઈ ગઈ છે, જો શરૂ છે અને ભવ્યથી ભવ્ય રસોઈ. અહીંયા ramapir બાપાની મૂર્તિનો જલપી વાસ છે. તમારા ફરમાઈશના વિડીયો બનાવવો હોય તો અમને મેસેજ કરજો અને જે ચાર્જ થતો હોય આપી દેજો, એટલે મસ્તીનો વિડીયો બનાવી. હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. તો તમે બધા મજામાં હશો અને અમારા વ્લોગ જોતો એટલે મજામાં જ હોય. આપણે વ્લોગની શરૂઆત કરી દીધી આજે બે ગાડીઓથી અને જો ધાર્મિક ભાઈને બધા તૈયાર થઈ ગયા છે. તો આપણે આજે જઈએ છીએ, એક પ્રસંગ છે ramapirના મંદિરે, તો ત્યાં જવાના છે. તમને પણ સાથે લેતા જઈ. કદાચ આ વ્લોગના બે પાર્ટ બનાવીએ તો પણ બન્યા રહેજો. તો ચાલો નીકળીએ છીએ, વ્લોગમાં બન્યા રહેજો. હજી તો આપણા ગામથી થોડાક દૂર આવ્યા હતા ત્યાં તો મમ્મીની પાછળ રહી ગયા. હવે કેટલાક પૈસા આપણને કેમ ખબર? દેખાય છે તમને કોઈને? કેમેરામાં દેખાતા હોય તો થાય. અને જો આપણા અહીંયા નવા નવા રિસોર્ટ બનવા માંડ્યા ભાઈ, કઈ ઘટે નહીં એવા. જો ચારે કોઈ ડુંગરા કપાવા માંડ્યા અને રોડનું કામ શરૂ થઈ ગયું છે. આ હાઈવે બની જાય છે. તો મમ્મીની આવી ગયા છે પાછળ. હલો, એને ઈશારો કરી દેવી, જવા દે જલ્દી, અને આપણે જવા દઈએ ગાડી ફૂલે ફૂલ સ્પીડમાં. મિત્રો અચાનકથી આપણે એક વિડીયોનો ઓર્ડર આવી ગયો છે. હવે એને એ ભાઈને તારીખ ભૂલાઈ ગઈ હતી કે કઈ તારીખે એને વિડીયો જોઈ છે, તો આપણે અત્યારે વિડીયો બનાવીને દેવાનો છે. એટલે રસ્તામાં ઘડીક ખોટી થઈ ગયા છે. તમારા ફરમાઈશના વિડીયો બનાવવો હોય તો અમને મેસેજ કરજો અને જે ચાર્જ થતો હોય આપી દેજો, એટલે મસ્તીનો વિડીયો બનાવીને તમને આપશું. તો આપણે જો અહીં તૈયાર થઈ છે મેડમ.
તો હું અત્યારે એ બિચારા ભાઈને તારીખ ભૂલાઈ ગઈ. હવે અચાનક કહે છે કે બેન પ્લીઝ પ્લીઝ વિડીયો બનાવી દો, એટલે હવે આપણે પાછા તૈયાર થવું પડશે. તો અહીંયા લોકેશન ઝાડવાનું લીધું છે, તો અહીંયા શૂટ કરીને આપી દઈએ.
હાલો ધાર્મિક ભાઈ, તમારે કંઈ કહેવાનું છે? ઠીક, હાલો હારો વિડીયો બનાવી નાખી કા. જો મમ્મીને આવી ગયા હતા એટલે અહીં ઊભી રાખી ગાડી, કેમ કે ધારુભાઈને પાણી પીવું હતું. હવે એ ધારુભાઈને પાણી પીવડાવી દઈને પછી પાછા અહીંથી નીકળી. તમારે વિડીયો વિડીયો શૂટ થઈ જાય ને આગળ તો સીધી ગોળે જેમ ગાડી જવા દેવાની. રોડ ઉપર ગાડી ઊભી રાખી છે. હાલો હાલો, ધીમે ધીમે રવાના કરો એટલે અમે આવવા દઈએ ગાડી. તો મિત્રો આપણે પહોંચી ગયા છે ramapirના મંદિરે, જે આપણે પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે ને આપણે આવી ગયા છે. અને તમે આજુબાજુનું બધું એનું લોકેશન જોઈ શકો છો. જો અહીં બધી તૈયારી થઈ ગઈ છે. તો ચાલો આપણે અંદર જઈએ.
ચલો ભાઈ, હોમે સાવધાન. હવે આપણે આ પ્રતિષ્ઠા કરવા માટે જે શાંતિ પૌષ્ટિક મંત્રોના જે હોમ હોય એનો હોમ કરવાનો છે.
તો આપણે અંદર આવીએ એટલે તરત ગણપતિ બાપાની મૂર્તિ આવે છે. અને અહીંયા ramapir બાપાની જે મૂર્તિ છે
તો બહુ કાળજીપૂર્વક સાવધાનીપૂર્વક હોમ કરજો ભાઈ. આમાં હોમ કરતી વખતે કોઈ પણ પ્રકારની વાતો ન કરવી જોઈએ, એવો નિયમ છે.
એને અત્યારે જળમાં પવિત્ર કરવામાં આવે છે.
શું?
અહીંયા ramapir બાપાની મૂર્તિનો જલપી વાસ છે, જો તમે જોઈ શકો છો.
અહીંયા જો અત્યારે હવનનું કામ શરૂ છે, જોઈ શકો છો તમે. અહીંયા પાટ માંડેલો છે, અહીંયા હવનનું કામ શરૂ છે. તો જો મિત્રો, આ રામાપીર બાપાનો જે પાટોત્સવ છે ત્યાં ભવ્ય રસોડું છે. આપણે થોડી જ વારમાં તમને આપણે પાટના દર્શન પણ કરાવવા લઈ જઈશ અને ત્યાર પછી તમને મંદિરના પણ દર્શન કરાવીશ. અત્યારે હું મંદિરે જ બેઠો છું, પણ આમ તમને થોડોક આમ વ્યૂ, થોડોક તડકો ઓછો થાય ને એટલે વ્યૂ બતાવું. અને અમારા ધાર્મિક ભાઈ જો અહીં બેસી ગયા છે અને સામેની સાઈડ હવન શરૂ, ને આ બધું હવનનું કામકાજ શરૂ છે અને ભવ્યથી ભવ્ય રસોડું બનાવવામાં આવેલું છે. અહીંયા તમને આ જો તમે જોવો છો ને બધો રસોડા વિભાગ છે અને ઘણા અહીંયા અત્યારે સેવા આપી રહ્યા છે ભાવિ ભક્તો. તો આમ તમે કહો ને તો એક પછી એકનો વારો નથી આવતો ભાઈ, એટલી સેવા આપી રહ્યા છે. આમ જો જવાનડા છે, બધા મોટા છે ભાઈ, કાંઈ ઘટે નહીં એટલા માણસો છે. અમે મારા પપ્પા છે ને પાણીની સેવા આપી રહ્યા છે, છો ડોલ લઈને જઈ રહ્યા છે. શું આવ્યા છો તમે અહીં?
હે, અહીંયા રામાપીરનો પાઠ છે એટલે આપણે અહીંયા આવ્યા છીએ.
શું કામ આવ્યો છો? એવું છે એમ ને.
તો અત્યારે તમે સૌ બધા કરી રહ્યા છો રામાપીર બાપાના પાટના દર્શન. દર્શન કરી લો અને મનોકામના માંગી લેજો, જે માંગશે તે મળશે. કેમ કે આ છે ટેકરીવાળા પીર. તો અમે પણ માંગી લીધું, તમે પણ માંગી લેજો અને કોમેન્ટમાં લખી નાખો જય ramapir મિત્રો. તો હવે આપણે દર્શન કરી લઈને બહાર જઈએ.
અત્યારે તમે જોઈ શકો છો ramapir બાપાની મૂર્તિ આખી છે, જે બધી મૂર્તિ એ આખી જળમગ્ન થઈ ગઈ છે. વર બાપા કે ખારું નામ બધું, અને આપણને ખબર નથી શું કહેવાય એને. જો તમે આખી જળમાં અત્યારે આમ અંદર સમાઈ ગઈ છે. તો આખું જે ટ્રેક્ટરની લારી છે ને એ આખી પાણીની ભરાઈ ગઈ છે. પછી સામેની સાઈડ આ જો પાર્કિંગ છે આખું વાહનનું, એ બધા વાહન મૂકેલા છે. આમાં નાસ્તા માટેની દુકાન છે, આવું બધું શણગારેલું છે. સામે હવનની વિધિ ચાલુ છે. આ છે જે મેન મંદિર છે ramapir બાપાનું. તો તમને જે હરખું બતાવીશું. તો આ મંદિર છે. તો મિત્રો હવે અત્યારે અહીંયા પ્રસાદી શરૂ થઈ ગઈ છે. જો બધા અત્યારે ભક્તોની પ્રસાદ શરૂ થઈ ગયું છે. તો મિત્રો અહીંયા જો પ્રસાદ પીરસવાનું શરૂ થઈ ગયું છે, પ્રસાદી શરૂ થઈ ગઈ છે. તો સામે મહિલાઓ બેસી ગયા છે અને અહીંયા બધા આદમી બેસી ગયા છે. અને ભવ્ય રસોડું છે, તમે જોઈ શકો છો પાછળની સાઈડ. અને અત્યારે જે બધા આપણે સેવામાં જોડાયેલા બધા યુવાનો છે, જેને રામાપીરનો અત્યારે ખેસ બાંધી દેવામાં આવ્યો છે.
તો આ બધા એને તો મિત્રો અત્યારે પ્રસાદી આવી ગઈ છે અને આપણે પ્રસાદી લેવા બેસી ગયા છીએ. અહીંયા જો ધાર્મિક ભાઈ બેઠા છે બાજુમાં, એમાં પપ્પા બેસી ગયા છે. અને હવે આપણે પ્રસાદી લઈ લઈએ અને પછી મળીએ. જો મિત્રો સામે ડ્રોન આવી ગયું છે અત્યારે શૂટિંગમાં, ડ્રોનથી શૂટિંગ શરૂ થઈ ગયું છે. જો અહીંયા ડ્રોનના પાયલોટ છે, એ ડ્રોન ઉડાડે છે. હા ભાઈ ભાઈ હાઈટેક શૂટિંગ હો. બધા સંતો મહંતો ત્યાં છે ને પ્રસાદી લેવા બેઠા છે, તો ત્યાં શૂટિંગ શરૂ છે અત્યારે ડ્રોન થી. બાકી ડ્રોન ઉડતો જો પાણી હલે પેટમાં કાંઈ ન થાય ભાઈ.
તો હજી બીજા પાર્ટમાં આપણે રામાપીર બાપાનું મંદિર જોવાનું છે અને મંદિર જોયા પછી એમની મૂર્તિ જોવાની છે, જે નગર ચર્ચા કરવા નીકળવાના છે, અને પછી એમની ભવ્ય શોભાયાત્રા જોવાની છે. તો પાર્ટ ટુ જોવાનું ચૂકતા નહીં. અને હા, આ લાકડીવાળાને જોવાના તો બાકી જ છે.